સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 60 પરનો પ્રસંગ છે. રસિયા જીવોનુ શ્રી યમુનાજીનુ અનંત જુથ. એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. એવા મહાનુભાવ ભગવદીઓ જે ગ્રંથો લખી ગયા છે તેના મરમ ઘણા ઊંડા હોય, એ તમ જેવા ભગવદી દ્વારા જાણ્યામાં આવે તો આજે ભાભા યમુનાજી વિશે જેટલો ભર ભાવ તમારા જાણ્યામાં હોય એ બધા પ્રસંગ મને સાંભળ્યાની ઈચ્છા છે. આ રસની સાંભળતા તૃપત થતી નથી, તો જેટલો ભર ઉપજે તેટલો કહો. હજી ઉત્થાપનનો સમો થયો નથી, તો ભાભા થોડું આગળ રસપાન કરાવો તો સાંભળીને નિહાલ થાવ. આ રસની રેલ મારા હરદા સુધી પહોંચતા તો હરદો રસથી છલકાઈ જાય છે, તેની વધુ પ્રાપ્ત થાય તેમ કરો અને એ રસ બધો હરદામાં ઠેરાય તેવી કૃપા કરીને કહો. પાંચાભાઈ કહે છે જવાબ આપતા ડોસાભાઈને કે ડોસા, આ રસ તો અગાધ છે. આ રસની પૂરવની જેને જાણ હોય તે જ તેની લાણ લઈ શકે એવો આ રસનો પ્રકાર છે. અમૃતથી અધિક છે. અમૃતનું પાન કરનાર અમર થાય, જ્યારે આ રસનું પાન કરનારા અજરા અમર બને. આ રસ જેના હરદામાં ઠેરાય તેને ઠાકોરજી પોતાની નિજ અંતરંગ લીલાનો અનુભવ કરાવી નિજ લીલાનો અધિકારી બનાવે. આના તો ઘૂંટ ભરાય, એકસાથે પાન ન થાય. જરતો જરતો પાન કરવાથી પચે અને એ ખાતાનો જીવ હોય એને પચે. વિમુખ તો સાંભળતા છલી મરે. એટલે કે થોડું થોડું પાન કરાય, એક સાથે એના ઘૂંટડા ન ભરાય. આ બધું રસપાન કેવું છે કે હૃદયમાં એનો ઠેરાવ લાવવા માટે ધીમે ધીમે એનું પાન થાય. ખાતાનો જીવ હોય, પૂરણ ભગવતીની કૃપા હોય તો આ રસ હરદામાં ઠેરાય. આ રસિક વાર્તાના રસિયા તો એ લીલાના ખાતાના જીવ હોય તો જ રસ ઉપજે. તું પૂરવનો યમુનાજીના જૂથનો ખાતાનો જીવ છો, તેથી તને રસનું ફેર ફેર પાન કરવાનું મન થાય છે તે તું ન જાણ, પણ મને તેની જાણ સાધ છે કે તું અને ધનબાઈ પૂરવના યમુનાજીના જૂથના બંને જીવ છો. ડોસાભાઈ કહે છે કે પાંચાભાઈ, અમે પૂરવના યમુનાજીના જૂથના જીવ છીએ, તેની સાધ તમને કેમ થઈ? તમારી વાતનો ભરમ અને મરમ મારી જાણમાં બેસતો નથી, તો આજે તમારા હરદામાં જે હોય તે મરમ પ્રગટ કરો તો મારું ધન્ય ભાગ્ય. પાંચાભાઈ કહે છે કે સાંભળ ડોસા, એ વાત ઘણી અગાધ છે, પણ સાંભળ્યા પછી મન હાથ રાખજે, સાંભળતા મનમાં દીનતા રાખજે, અહમનો ફણગો ન ફૂટે, એટલે કે અભિમાન ન આવી જાય. આ વાત એવી છે કે જે સાંભળીને અભિમાન ન આવી જાય, તારા હૃદયને હાથમાં રાખજે.
મેંદરડામાં મહારાજ માંડવામાં બિરાજતા હતા અને તને શરણદાન આપ્યા પછી મહારાજે જીવનદાસને બોલાવીને જે વચન કીધા તે મેં સાંભળ્યા હતા. અને જીવનદાસને મહારાજે વચન કીધું કે જે જીવન તારા દ્વારા જે જીવ શરણે આવ્યો છે તેને સંઘરી રાખજે, એવું વચન જીવનદાસને મહારાજે કીધું. જ્યારે મહારાજ એકાંતે બિરાજતા હતા ત્યારે મેં પૂછ્યું કે જે રાજ, જીવ ઘણા શરણે આવે છે, પણ આ જીવને તમોએ જીવનદાસને ભળાવ્યો, એને જીવનદાસના સંગે પુષ્ટિ ભક્તિની પ્રાપ્ત થઈ છે અને રૂડો કવિ થશે એમ વચન કીધું, તેનું કારણ રાજ મારા જાણ્યામાં ન આવ્યું. હવે પ્રશ્ન થાય છે કે જીવ તો ઘણા બધા શરણે આવ્યા છે, પણ આ જીવને સંઘરી રાખજે એવું કેમ મહારાજે કીધું? હવે એનો જે જવાબ છે એ આગળના પ્રસંગમાં આપણને આપેલો છે. આ વાર્તા પ્રસંગને આપણે અહીંયા વિરામ આપીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો.